નમસ્કાર. સોશિયલ મીડિયાના માધ્યમ થકી આપ અમારી સાથે કનેક્ટ થયા છો. આજે ઘરે ઘરે ગેસ, kabajiyat અને acidity ના પેશન્ટ જોવા મળે. રિપોર્ટ અનુસાર દર પાંચમાંથી એક વ્યક્તિને કબજિયાતની સમસ્યા જોવા મળે છે. પણ આ કબજિયાતની સમસ્યાનું નિવારણ શું, એનું સંપૂર્ણ વિવરણ આ વિડીયોમાં હું કરીશ. માટે આ વિડીયો તમારી માટે ખૂબ જ અગત્યનો છે. બન્યા રહો મારી સાથે. હાય, મારું નામ છે સૌરભ ફ્રોમ વ્રજ પ્રાચીન આયુર્વેદ ચિકિત્સા કેન્દ્ર. પણ આજે ઘણાને ખબર જ નથી કે kabajiyat કોને કહેવાય. ટોયલેટ ખુલાસીને ન આવતું હોય, જેના કારણે આખો દિવસ અકળામણ જેવું થયા કરે. અઠવાડિયામાં ત્રણ કરતા ઓછા વખત જવાનું થાય. ત્રીજું, ટોયલેટ જતા સમયે બળ કરવું પડે, જેના કારણે દુખાવો પણ થાય. આ ટોયલેટ એ કઠણ, બળી ગયેલ ગઠ્ઠાદાર જેવું આવતું હોય. જો ક્યારેક આ ટોયલેટ અટકી જાય તો તેને આંગળી વડે બહાર કાઢવું પડે. જો આ પાંચ કારણમાંથી કોઈ પણ બે કારણ તમને દેખાતા હોય તો તમે કબજિયાતના પેશન્ટ છો. પણ જો આ કબજિયાતની સમસ્યાનું નિવારણ ન કરવામાં આવે તો શું થાય? હરસ, મસા, ભગંદર, મળની જગ્યાનો ભાગ બહાર આવે, વજન વધે, ડાયાબિટીસ, લોહીનો બગાડ, આવી ઘણી બધી સમસ્યાઓ એ આ kabajiyat નોતરે છે. હવે જાણીએ કે આ kabajiyat થવાના મુખ્ય કારણો ક્યાં છે. તેમાં સૌપ્રથમ આપણે પાણી ઓછું પીતા હોઈએ. એ સિવાય બેકરી આઇટમ જેમ કે બ્રેડ, કેક, પેસ્ટ્રી અને તેમાં પણ આ સોસ અને કેચઅપ એ સૌથી વધારે kabajiyat કરે છે. તીખા વેફર, ખારા બિસ્કિટ જેવા પેકેટ ફૂડ, જંક ફૂડ જેવા કે પીઝા, વડાપાઉં, એ સિવાય ઠંડા પીણાનું વધારે પડતું સેવન, વધારે પડતું વજન, સમયે ન ખાવાની ટેવ, સમયે ન સુવાની ટેવ અને સમયે ટોયલેટ ન જવાની ટેવ, આ બધા કબજિયાતની પાછળના મુખ્ય કારણો છે. પણ આ કબજિયાતની સમસ્યાનો જબરદસ્ત ઉપાય એટલે Nirant choorn. Nirant choorn એ ત્રિફળા, સૂંઠ, વરિયાળી, કોથમરી, હરિતકી અને અન્ય આયુર્વેદિક ઘટકોનું મિશ્રણ છે. Nirant choorn એ તમારા આંતરડાનો મળ સાફ કરી તમારો kabajiyat દૂર કરે છે. લીવરમાં પાચક રસનો સ્ત્રાવ કરી તમારી ભૂખમાં વધારો કરે છે, તમારા વજનને નિયંત્રિત કરે છે, તમારા લોહીમાં સુધાર કરે છે. હવે સૌથી અગત્યનું Nirant choorn પીવાની રીત. રાત્રે સૂતા પહેલા એક ચમચી ગરમ પાણી સાથે Nirant choorn પીવું જોઈએ. નિરાંત ચૂર્ણની કોઈ પણ સાઈડ ઇફેક્ટ્સ નથી અને આને ટેવ પણ પડતી નથી. જેમને ગેસ, kabajiyat અને acidity ની સમસ્યા છે એ બધા જ લોકો નિરાંત ચૂર્ણનું સેવન કરી શકે. આ વિડીયોમાં નિરાંત ચૂર્ણની સંપૂર્ણ માહિતી આપેલી છે. અહીંયા સુધી આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.